ડિવિઝન પોલીસ સ્ટેશનના નવા ગામમાં શક્તિ સોસાયટી છે જેમાં જયેશભાઈ વિનોદભાઈ સોલંકી જે છે તેના ઘરમાં એમના પત્ની અસ્મિતાબેન તથા તેમની આઠ વર્ષની દીકરી પ્રિયાંશી તથા બીજી એમની પાંચ વર્ષની દીકરી હર્ષિતા જેઓને હાંસો ખાધેલી હાલતમાં હાલ ઘરમાં મળી આવેલા છે પોલીસ ઘટના સ્થળે આવેલ છે અને ત્રણે ત્રણના મૃત્યુ થયેલ છે આગળની તપાસ માટે તમામ પોલીસ પહોંચેલી છે અને આગળની તપાસ ચાલુ છે પ્રાથમિક કારણ હાલ હજુ કોઈ આવેલું નથી કારણ કે હાલ ઘટના સ્થળે આવીને બધી તપાસ ચાલુ છે રૂમ અંદરથી બંધ હતો અને રૂમની અંદર પૂરી બારેકાઈથી બધી તપાસ પણ કરવામાં આવી રહી છે જે કારણ હશે એને હાલ અત્યારે ઇન્કવેસ્ટ પણ થોડું ચાલુ છે પદનામું પૂર્ણ કર્યા બાદ આગળની તપાસ બીજી ગળા ખાસમાં બે અધિકારીઓ છે એને પ્લાસ્ટિકની નાયલોની દોરીથી અને પસ્મિતાબેન જાતે દુપટ્ટાથી હાલ ગળે ફાંસો ખાધેલા જણાય આવે સાહેબ અન્ય કોઈ પરિવારજનો ઘરે હાજર હતા કે હાલ પ્રાથમિક દ્રષ્ટિ આવીને પૂછપરછ કરતા હાલ જ્યારે બનાવ બનેલો ત્યારે ઘરે કોઈ હાજર ન હોવાનું જણાય આવે છે તેમના પતિ કંઈક છકડો રિક્ષા ચલાવે છે અને મજૂરી કરે છે એટલે હાલ પ્રાથમિક માહિતી મળી છે Thank okay. no, no, no.